બે હજાર પચીસમાં દરેક માટે મંગળ ભારે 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 ને ભારે, આવું મારો માતાનું ભાડું છે.
પો
જે તે મંગળના આધીન, જે તે મંગળમાં મંગળ દોષ કર્મોથી નડતો હોય, રાશિથી નડતો હોતો નથી.
આમાં આમાં આમારી ખરુમા આમારી
આવું મારું માતાનું કેવું છે. એ કર્મો તમારા એટલા નહીં, તમારા પૂર્વજો, તમારા વડીલોના પણ તમને લાગુ પડતા હોય છે.
આમાં
એ કર્મોથી તમને મંગળનો પ્રભાવ પડતો હોય છે પટેલ.
મા
હે કોનો મંગળનો પ્રભાવ? કર્મોથી. કર્મ નબળા હોય ત્યારે કોઈ દોષ લાગુ પડે.
ખરું મારી મા
અને દીકરીઓ માટે શ્રપ દોષ મારું બતાવેલું. શ્રપ દોષ દીકરીઓ ક્યારે લાગે કે કોઈ બી રાફડાવાળી જગ્યા હોય, નાગની જગ્યા હોય, મહારાજનો વાસ હોય, એ જગ્યા પર કોઈ બી બેન દીકરી હોય, હાથ હારો હાથ હારો ના હોય અને એ સમયે ખાલી પડછાયો પડે ને તો એ નાગને ઓછોયો પડે છે.
આમાં ખરુમા
એ નાગને ઓછોયો પડે એટલે નાગને ઓછોયો પડે ને એટલે એ મહારાજ શ્રાપ શ્રાપ આપે, શ્રપનો દોષ. એ એક જેને કુંડળીમાં બ્રાહ્મણ પાસે જાઓ તો કાલ શ્રપ દોષ કહેતા હોય એ, અને મારી ભાષામાં શ્રપ દોષ કરું છું માતા.
ખરું આ નાક લે આમાં આમાં ખરું
એ પટેલ, એ દીકરીને દરેકને લાગતું હોય છે. એ હવે દીકરીને માથું દુખતું હોય અને શ્રપ દોષ શ્રપ દોષના કારણે દુખતું હોય અને ભૂવો બોલાવો, લેબુ વાળો અને તમે શ્રીફળ વાળો અને ભારણ તારણ કરો, કઈ મેળ પડે કે કરે ખરું?
આમાં આમારી આમાં મારે ના પડે ના પડે ના પડે
ના પડે, ક્યારેય ન પડે. એના માટે તો જે રસ્તો કરવો એ રસ્તો જ કરાય.
ખરું માં
એ તારે પછી તો એ દોષ લાગુ પડતો હોય એટલે દરેક દીકરીઓ પેલા તો એવું કહીશ કે ઘરમાં ચરિત્ર પાળો, નિયમો પાડો, પોચ હાથ દાડા નિયમો પાડો.
માં
અને દરેક દીકરાઓ એ કહીશ કે ઘરમાં દીકરાઓને ક્યારે શ્રપ દોષ લાગે કે જ્યારે કોઈ બી શ્રપ મારી નાખે તારે.
માં ખરું માં
તમારા હાથે કોઈ બી શ્રપ મારી ગયો હોય, કોઈ બી નાનું હોય અથવા મોટું કોઈ બી જનાવર હોય, કોઈ બી શ્રાપ શ્રાપ હોય, શ્રાપ એ શ્રાપનું સ્વરૂપ હોય, નાગનું શ્રાપ નાગનું સ્વરૂપ હોય, એ તમારા હાથે મરાઈ ગયું હોય તો ત્યારે તમારા માથે મોટા મોટો શ્રપ દોષ લાગે.
માં હા મારી ખરું માં હા મારી ખરું
તો પુરુષોને શ્રપ દોષ લાગે એનું પટેલ એ એના લક્ષણ શું?
માં
તો પહેલા તો એનું મગજ કામ કરતું બંધ થઈ જાય, મગજ હેડે નહીં.
ખરું મારી આમાં
અને બીજા નંબર પ્રગતિ રોકાઈ જાય.
આમાં માં
પ્રગતિ એટલે પૈસો, કોઈ બી ધંધો કરતા હોય ને એમાં તમને એ એમાં તમને બચત મળે નહીં.
માં ખરું
તમને દુકાનમાં થાય ખરી કે ના આટલી આજે આટલા થઈ, પણ ઘેર જાવ એટલે કશું કઈ દેખાય નહીં.
માં
હારું આટલો આ તો ઘેર ત્રણ રૂપિયાનો હિસાબ કર્યો તારે બરાબર હતું, અને ઘેર આયા તો પછી આ ઓછું કેમનું થઈ ગયું?
માં
આને દોષ કહેવાય.
માં
અને બે હજાર પચીસ પટેલ, અંકુર પટેલ, અરવિંદ પટેલ, હે પટેલ આવ્યો કે નહીં?
માં માં આમાં માં
કેમ દૂર બેઠું? એ રામ મારા આશીર્વાદ. હે તો જે જેને બે હજાર પચીસ મંગળ માટે, મંગળ દરેક માટે ભારે, તો મંગળના ઉપવાસ અવશ્ય કરજો.
આમાં માં
એ મંગળના ઉપવાસ અવશ્ય કરજો.
આમાં
અને કોઈ બધાય દોષ એ શનિની પનોતી હોય અથવા કોઈ બી દોષ હોય, બધાય કોની હારે એ કોનાથી કબજે રે? એ હનુમાનજી મહારાજ.
હનુમાનજી મારી.
તો જે જેને મંગળવાર ના ઉપવાસ કરતા હોય ને બે હજાર પચીસ ની સાલ બેહે ત્યાંથી મંગળ કરે તો મંગળવારે હનુમાનજીના મહારાજના દર્શન કર્યા પછી જ કોઈ બી જગ્યાએ જાવો જાજો.
માં. માં.
એટલે મંગળવારના દાડે એટલો તો ઉપવાસ કર્યા બાદ એટલે મંગળ તમને વધુ પડતો કષ્ટ પહોંચાડશે નહીં.
આમાં. ખરું મારી.
આવું મારું. અને તમારા જો પૈસો હંમેશા કર્મથી કમાવાય છે દીકરા, બુદ્ધિથી કમાવાતો નથી.
ખરું. ખરું મારી.
આ તો કહેવત પડી ગઈ પટેલ કે બુદ્ધિશાળી વ્યક્તિ પૈસા કમાય.
માં. મારી.
એ હું આવું કઉ છું ઘોડો, ઘણા કહેતા હોય કે મહેનત કરે એ પૈસો કમાય.
માં.
ખેડૂતો મરી ગયા મહેનત કરી કરી, એ કયા પૈસા મળ્યા બતાવો?
ખરું માં.
એ કયા ઢગલા કર્યા બતાવો?
આમાં.
એ કર્મ કરો દીકરા, કર્મ.
માં.
હવારે ઉઠીને એક હારું પુણ્ય કરી લો ને, મુઠ્ઠી ચકલો ચણ હવારે વહેલા ઉઠી નાખી દો, એ કર્મ છે દીકરા.
માં. માં.
હંમેશા પૈસો કર્મનો આવે ને તમારા ઘરમાં ધર્મ લાવે. આવું મારું માતાનું કહેવું છે દીકરા.
ખરું મારી.
હ એટલે નિયમો પર હેડો અને નિયમો પર ચાલો તો તમારી માં રાજી રહેશે. આવું મારું માતાનું કહેવું છે.
ખરું માં.
હો એ મારા આશીર્વાદ.
એ રામ રામ માં, રામ રામ.
બસ
માં.
રામ રામ માં.
જો એ દરેક એ જો ચાર રામ રામ બોલે મને માતર વાલા લાગે, બધા બોલે તો કેવા વાલા લાગે.
માં. મારી.
બધા રામ રામ.
બધા એક વાત બધે બધા મને માતાના અવશ્ય ખબર છે, હે તમારા કીધા વગર ખબર છે કે તમે તમારી અભિલાષા લઈને આયા છો, તમે તમારું કોમ લઈને આયા છો.
માં. આમાં. ખરું માં.
મને માતા તમારા એક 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 મનમાં જે પડેલું છે ને એ પહેલાથી ખબર છે. હો તમે શું શું વિચારીને આયા મને માતાને ખબર છે.
તું તો સોનોગ્રાફી કરી આવી. તું તો સોનોગ્રાફી કરી આવી.
હો પણ પેલા તમને શીખ આલવી એ મારો મેલડીનો ધર્મ છે દીકરા.
ખરું માં.
કેમ કે મારે તમને ખોટા રસ્તે ચડાવવાનો નથી, મારે તમને સત્ય માર્ગ
આમાં.
સત્ય માર્ગદર્શન આપવું અને સત્ય રસ્તે લઈ જવા છે.
માં. ખરું.
તમને તમારા દેવ સુધી લઈ જવા છે. તમે દુનિયામાં ભટકો છો ને એ તમને ભટકતા બંધ કરવા છે.
ખરું મારી. માં.
હે તમે ખોટા ખર્ચામાં આવી જશો ને ખોટા ખર્ચા બંધ કરાવડાવવા છે.
ખરું મારી.
હે પટેલ, સત્ય શું હોય અને ન્યાય વ્યવહાર કોને કહેવાય, હક અધિકાર કોને કહેવાય એ તમને શીખવાડવું છે દીકરા.
સાચું માં. માં. ખરું માં.
એ અને તમે સત્ય માર્ગદર્શન સુધી તમારી માં સુધી લઈ જવા છે.
આમાં.
એ કોઈ બી દેવી શક્તિ, કોઈ બી માતાજી, પહેલા તો મારું કીધેલું જ હે દર રવિવારે કવચ, કોઈ બી માતાજી, કોઈ બી દેવ બલિ એ લેતું નથી, જીવ હત્યા લેતું નથી.
આબા. ખરું માં.
એક માં થઈને કોકની કોકનો જીવ ખાતી હોય ને માં કહેવાય?
ના માં.
એ તમે વિચાર કરો કે એક માના કુખમાં નવ મહિના બાળક એક માં પાલવે અને જ્યારે જન્મ આલે ને પટેલ, અને બાળકને કંઈક થાય તો એ માનું રુદિયું રોતું હોય દીકરા.
મારી. હા માં.
હે એ માને ઘણી વેદના થતી હોય, કાં તો મોટું કરાવ્યું હોય, ભણાયું ગણાયું હોય, અને અચાનક પોતાના બાળક પર કંઈક વિપત્તિ આવે, કંઈક મોટું દુઃખ આવે ને તો એ માં કોકના હારે કોકના હોમે નહીં પણ ઘરમાં ખૂણામાં બેઠી બેઠી રોતી હોય.
ખરું મારી. સાચું માં. ખરું મારી.
એ એ ભાઈ, તો એ રીતના બકરા, કુકડા, એ પટેલ, આ જીવ છે.
આમાં. આમાં. સાચી વાત મારી.
એ અને આ જીવમાં તમે દરેક પ્રસાર થઈને આવીને બેઠેલા છે.
ખરું મારી.
કહેવાય છે ચોરાસી લાખ યોની છે દીકરા.
આમાં.
અને આ ચોરાસી લાખ યોની ફરી અને આવા મનુષ્ય અવતાર મળ્યો છે. હું કામ? મોક્ષની પ્રાપ્તિ માટે, તમારા દેવ સુધી પહોંચવા માટે, સત્ય કર્મ શું છે એ શીખવા માટે દીકરા.
માં. ખરું મારી.
હ તો કોઈ બી જીવ હત્યા કરવી નહીં અને પાપથી દૂર રહો.
સાચી વાત માં.
શંકા પડી છે ને મનમાં, શંકા કાઢી નાખજો કે માતાજી અમે ઘેર મેલું કરીએ છીએ, નહીં કરીએ તમે દુખી થાશો.
માં.
આ શંકા છે પટેલ.
સાચી વાત માં.
હ આ તમારા મનમાં ખાલી ભય છે દીકરા, કઈ થાય નહીં.
ખરું.
ગોળો એકવાર બંધ તો કરો અને તમારો આખો વાર થાય તો માતા ગાદી પર બેઠી આવું મારા માતાનું કહેવું છે દીકરા.
અરે ખરું.
હ એટલે કહું છું ચોખ્ખા બનો, પવિત્ર બનો દીકરા.
ઘણા ચોખ્ખા બનાવ્યા મારી આપણે, ઘણા બનાવ્યા.
હ ઘણાએ બનાયા છે પણ હજુ બનાવવા છે.
આમાં.
એ ઘણા કહે છે કે માતાજી માતાજી બાર મહિને બકરો દે તો એમ દુખી.
ખરું. આમાં.
એ અરે એક જીવને તમે કાપ્યા પછી કોસક માતાજી સુખાલ કઈથી આલે?
ખરું.
એ એક જીવને તમે મારી નાખો છો અને પછી માતાજી આગળ કૃપા મગો છો કે માં કરશોમ રાખજે અને બાર મહિના લીલી વાળી રાખજે અને પેલાની વાળી હું કઈ નાખો.
હા મારી. માં. માં. મારી. આમાં.
હે આ શું ખોટું? હે આ દરેકની અંદર ભય છે, આ બધું ભય કાઢવું છે.
સાચું માં. માં.
હે અને વધારે પડતે જીવ હત્યા ઘણી વધી ગઈ છે.
ખરું. સાચી વાત માં.
જીવ હત્યા, પાપ હત્યા. પેલા હતી એ આખા નિયમો આખા અલગ હતા દીકરા.
ખરું મારી.
પેલાના વડીલો કરતા એ આખું અલગ હતું દીકરા.
ખરું મારી.
બધા કોઈ કે મેલડી માતાનો બકરો ચડે, હે ચડતું હોય ખરો, પણ પેલાના સમયે શું કામ થતું પટેલ?
માં. ના. માં.
એ કોઈ માતાજીને બલિ આલવામાં આવતી નથી. મારું કીધેલું છે દીકરા.
મારી. ખરું માં.
પહેલાના સમયમાં સાધના વિધિ હતી, હતી કે નહોતી?
સાચી માં.
પહેલાના સમયમાં સાધના વિધિ હતી અને પહેલાના લોકો શું કરતા? શમશાનમાં જઈ એ કાળી ચૌદસ હોય ને ત્યારે શું કરતા?
માં. આમાં.
મંત્રો મંત્રો જે તે મંત્રો હોય ને એ સિદ્ધ કરવામાં આવતા.
આમાં.
બાર મહિને એક વાર મંત્ર સિદ્ધ કરવો પડે.
ખરું મારી.
તમારા મોબાઈલમાં ચાર્જ પતી પતી જાય તો શું કરવું પડે?
ચાર્જિંગ કરવું પડે.
ચાર્જિંગ કરવું પડે ને. એ રીતના એ બાર મહિને એકવાર શબ્દો ચાર્જ કરવા પડતા.
ખરું મારી.
શેનાથી? વિધિ વિધિ કરી અને બલિ આપવામાં આવે.
આમાં.
એ બલિ કોને આપવામાં આવતી? એ પશુ કોના માટે કાપવામાં આવતું? કુકડું હોય કે બકરું હોય, કોઈ બી વસ્તુ, એ એ શબ્દો માટે કાપવામાં આવતું દીકરા.
આમાં.
એ શબ્દોને સિદ્ધ કરવા માટે, એને ચાર્જ કરવા માટે.
ખરું મારી. આમાં.
હો તમારી ભાષામાં સમજાવું છું પાછી.
આમાં.
હો એટલે તમારી ભાષામાં કહું છું દીકરા.
ખરું માં.
એટલે એ શબ્દો સિદ્ધ કરવા માટે બલિ આપવામાં આવતી, ના કે કોઈ માતાજી.
માં.
તો હવે તમારા વડીલો કે માતા મત મેલડી માતા પૂછતા એટલે વડીલો બોકરો હાલતા, હે તો હાલીએ છીએ માતાજી અમે તો.
સાચી વાત માં. માં. મારી.
એ પણ એ ખબર નથી વડીલો માતાજી નતા હાલતા. વડીલો પાસે પેલા સાધના. અને કોઈના ઘરમાં કોઈની પેઢીમાં એવું નહીં હોય કે એક ડોહાએ સાધના વિદ્યા ના કરી હોય.
માં. ખરું માં.
એક તો હોય જ પટેલ.
હોય માં. આમાં.
જેના ઘેર મેલું હતા ને એના ઘેર તારે પૂછવાનું, ખાલી આવું તારે પૂછવાનું પટેલ.
આમાં. માં.
જેના ઘેર મેલું હતા ને એને પૂછવાનું કે તારા ઘેર એક એક ડોહો તો એવો હતો કુર્તા ચપલો પાછો, તો હા એ હા જ કહે.
ખરું માં. આમાં.
કેમ કે દરેકની પેઢીમાં એક તો હોય હોય ને હોય જ. આવું મારું માતાનું કહેવું છે.
ખરું માં.
આ કેમનું થતેલું? આ શબ્દોથી થતેલું. આ કળિયુગમાં શબ્દો ખરા, કોઈની પાસે કોઈ શબ્દ વિદ્યા ના મળે દીકરા.
નહીં મારી.
હું માતા એક જ કહું છું કે કોઈ દેવ દાનવ માનવથી ડરવાની જરૂર નથી, કોઈ માતાજીથી ડરવાની જરૂર નથી.
માં.
ડર રાખો તો ખાલી કર્મનો રાખો દીકરા, કે કોઈ ખોટું કર્મ ના થઈ જાય, ખોટું પાપ ના થઈ જાય, કોકનો જીવ ના બળી જાય, તમારાથી કોકનું ખોટું ના થઈ જાય અને તમારા મોઢે કોકની ખોટી નિંદા ના થઈ જાય. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા.
ખરું માં.
જીવનમાં સુખી રહેવું હોય ને તો ખાલી તમે તમારું તમારું સંભાળો દીકરા. કોક શું કરે છે ને, કોક કેવી રીતના ચાલી રહી છે એ સંભાળવાનું, કે કોકની કોકની ખોટી નિંદા કરવાનું છોડી દો.
સાચી વાત માં.
આવું મારું માતાનું હો.
હા માં.
આ નિંદા મહાન પાપ હો.
ખરું મારી.
દરેક દીકરીને ખાસ કહું, હે આમાં નિંદામાં કોકની વાત કરવામાં દીકરીઓ વધારો હોય.
હા માં.
હે પેલી આવી ને પેલો આવો ને, હે પેલા ઘરના ખરાબ ને આવું કરી છે ને, પેલા ઘરના ભલે ખરાબ હોય, ભલે તમારા માટે કોઈ ખોટું વિચારતા હોય, પણ તમે કોકના માટે ખોટું ના વિચારો તારે તમે મને વાલા લાગો દીકરા.
માં. ખરું મારી.
હો, એમને એમ વાલા નથી લાગતા.
હા માં.
પટેલ, કોકનું કડવા વેણ હોંભરી એના હોના હોમાં ના પડો તારે તમે મને માતાને વાલા લાગો.
માં. મારી. ખરું માં.
હે પટેલ, કોકનો લાફો ખાઈ લો હે અને ખાલી ગાત પર સસવારી જવા દો, જવા દો, આપણે એના જેવું નથી બનવું.
માં. માં.
કૂતરું કરડી જાય પણ કૂતરાને કડવા ના જવાય, સમજો તો ખરા. મારું મેલડીનું કેવું છે.
ખરું મારી.
હે એટલે કહું છું, કોક તમારા પ્રત્યે ગુનો કરે તો ગુનો કરી લેવા દો.
હા માં.
તમારા પ્રત્યે કોક પાપ કરે, તમારી કોઈ ખોટી વાત કરે તો કરી લેવા દો. જો પાપ ધોવાય, તમારી કોઈ ખોટી નિંદા કરે, તમારી કોઈ ખોટી વાત કરે ને તે પાપ ધોવાય.
હા માં. હા માં.
હો, કોકી ખોટી વાત કરે તો છોડી દો, જવા દો, સાંભળી લો.
ખરું મારી.
હો, પણ તમે કોઈની ના કરો.
સાચી માં.
ભલે તમારું કોઈક દુશ્મન હોય, તમારું કોઈક ખરાબ વિચારતો હોય ને પટેલ, તો એના માટે તમે સારું વિચારો.
માં.
તમને કોઈક પૂછે પેલું કેવું સારો છે એવું કહી દેવાનું, ભલે ખરાબ હોય પણ સારો છે.
ખરું મારી. ખરું મારી.
એ પટેલ, જેને જેને ભક્તિ કરી ને કષ્ટ આવે, જોઈ લેજો શબરીન, જોઈ લેજો કોડા નરસિંહ મહેતાન, અરે જોઈ લેજો, અરે સુદામાન જોઈ લેજો, એ તંબુરો લઈને ફરવારી હે મીરાબાઈ દીકરા હો, જેને નામ રટણ કર્યા, જેને દેવ સુધી પહોંચવાનો હે નિર્ણય લઈ લીધો ને એને ખૂબ કાઠું પડ્યું છે દીકરા હો.
હા માં. હા માં. હા માં. મીરાબાઈ. માં. મારી. માં. માં. ખરું માં.
દુનિયાના મેના ટોણા હોંભરી દુનિયા વિચાર તો કરો. મેં માતાએ વાત કરી એકવાર, હે આજ તો કોક ચોલો કરે ને બજારમાં જાય એટલે વાતો કરે, લે ચોલો કરીને જબરું નીકળી તો ભગત થઈ ગયો.
માં.
હે એ વાત આજ ઘણા તો ચોલા નહીં કરતા. હે પણ તમારી માનું પ્રતીક તમારી પાસે એક તો જોવે જ.
હા મારી. જોઈએ માં.
મારું કીધેલું, ભક્તિ કરતા હોય તો છેવટ માળા ના પહેરો તો તિલક તો કરીને જ નીકળો ઘેરથી, કંકુનો તિલક તો કરીને જ નીકળો દીકરા.
જોઈએ. ખરું મારી.
એ આ પ્રતીક છે તમારી માનું, ઓળખાણ છે દીકરા.
સાચું માં. હા માં.
એ એ પટેલ, ભલે દુનિયા વાતો કરે, હે ભલે દુનિયા ગમે તે કે ગોડા, હે પણ પ્રતીક તો જોવે જોવે ને જોવે.
સાચું માં. માં. જોઈએ.
વિચાર કરો કે જે કદાચ એ મીરોય જુવાની, એ મીરોબાઈ જુવાની સાધુનો સંગ હારેલો, એ સાધુડાનો સંગ કરેલો, સાધુનો સંગ કરેલો, એ દુનિયાએ કેવી રીતે જોઈએ છે?
માં. સાચું માં. ખરું. માં.
ખરાબ રીતે જોઈએ છે કે નહીં જોયું હોય તો રીતે હિંમત હારી કરી.
ના.
એક રાજાની દીકરી હતી, પટેલ હમત તો કરો ગોડા.
ખરું માં.
એ કોની દીકરી હતી? એક રાજાની, જેને હોના મોર પહેરવાના હતા, જેને હીરા મોણેક પહેરવાના હતા, એને ભગવો પહેરેલો દીકરા.
રાજાની હતી મારી. આમાં. ખરું.
એને અનેક મેણા સાંભળવા પડ્યા. તારે આ દુનિયામાં જેનું નામ એમને નથી ગુજાતું. ભજન થતું હોય તો મીરાબાનું ભજન ગાવાય, અત્યારે ભજન કીર્તન થતું તો નરસિંહ મહેતાનું નામ લેવાય. એ સાચું ખોટું?
આમાં. સાચું.
અને જેને જેને દેવ પ્રત્યે નામ રાખ્યા ને એના દેવ કોમ કરવા જાતે આયા છે.
આમાં. ખરું મારી.
નરસિંહ મહેતાનો દાખલો જે તો જાતે મોમેરા કર્યા.
આમાં.
સાચું ખોટું નથી કર્યા?
સાચું. કર્યા.
જાતે મોમેરે ભગવાન કરવા આવ્યો કૃષ્ણ ભગવાન.
માં.
આ કળિયુગમાં શું દેવ નથી?
આમાં.
દેવ સ પણ તમને અનુભવ નથી થતો દીકરા.
માં.
એકવાર તમે અનુભવ કરજો, દેવની જાગૃતિ આપોઆપ દેખાશે. આવો મારે ઉગતા પ્રભાતની મેલડીનું કહેવું હો.
ખરું મારી. આમાં.
દરેકને મારા ખૂબ આશીર્વાદ છે.
એ રામ રામમાં.
જાજુ બોલવું નથી, બોલીશ તો મારા શબ્દો ઘટે નહીં.
માં. માં.
હો, દરેકને બતાવવાનું, દરેકને કહેવાનું કે દેવ એટલે શું, આ તમારા દેવની ઓળખાણ કરાવડાવવાની છે.
ખરું. માં. માં.
હો ને, ભલે રામ.
આમાં. રામ.
હે એકવાર દરેક, એકવાર દરેક પટેલ.
માં.
હે અને આવતો રવિવાર પંદર તારીખનો હે ચાલુ દર્શન ચાલુ છે ને આવતા રવિવારે, આવતા રવિવારે ચાલુ જ.
આમાં. આમાં. આમાં ચાલુ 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 ચાલુ.
પણ એના પછીના પંદર તારીખ પછી ઓગણીસ તારીખ આવે છે.
માં.
ઓગણીસ તારીખે ભવ્ય પ્રોગ્રામ છે.
હા મારી.
સોના માટે કેવો પ્રોગ્રામ? ઓગણીસ ઓગણીસ બાર અને ગુરુવાર આવે છે.
આમાં.
ઓગણીસ બાર ને ગુરુવાર, આ દિવસે પ્રાગટ્ય ઉત્સવ, મહારાજનો પ્રાગટ્ય ઉત્સવ.
ગુરુવાર. પ્રાગટ્ય પ્રાગટ્ય.
ગોગાજી મહારાજ આ દિવસે મારા દીકરાને ભલે ગળેથી મળ્યા હતા.
આમાં.
તે એ દિવસ દર વર્ષે ઉજવવામાં આવે છે ધૂમધામ.
હા મારી.
તો દરેક દીકરા દીકરીઓએ દરેકને એક વાત કહીશ હો કે મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કરવા હોય તો ગઈ સાલ મેં માતા કીધેલું હો, આ સાલ પણ ફરી કહું કે એક ધોળી ધજા, એક ધોળી ધજા અવશ્ય લઈને આવું હવે મહારાજને રાજી કરવા માટે.
માં. આમાં. આમાં. ખરું. આમાં.
એક વાર કદાચ એ ધોળી ધજા લાયા હશો ને, એ ધોળી ધજા અમે મહારાજની મૂર્તિ આગળ મૂકી અને ખાલી મહારાજને ચડાવી હશે ને, પટેલ કહેવાય છે કે એક વાર ધજાવાળો ધજા હમો લમણો કરો ગોડા, એક વાર ધોરી ધજા ફરતી હોય ને મહારાજની ધોરી ધજા હમો લમણો કર અને તમારી ઇજ્જતના ધજાગરા થવા દે, તે કાળુતરો નાગ મટી જાય દીકરા.
ખરું મારી. આમાં. આમાં. માં. આમાં. આમાં. ખરું મારી.
આવું મારું માતાનું કહેવું છે દીકરા.
આમાં.
ગમે એવી તમારી ઇજ્જતના આબરૂ હાચવી લે, આવું મારું માતાનું કહેવું છે.
સાચી વાત માં.
એ અને મારા જેવા સત્ય સાનિધ્યમ એક વાર તમારા નામથી તમારા હાથથી હે કદાચ ધ્વજ દંડ ચડાયેલો હશે ને તો તમારી આબરૂ કદી નીલામ નહીં થવા દેવા.
ખરું માં. માં. આમાં.
આવું મારું મેલડીનું કહેવું છે.
તું ખરું માં.
તમારી માં મોર થાય કે થાય, તમારી માં ગુનાના કારણે તમને નડે, મારે જોવું નથી, પણ એકવાર તમે મારા થઈ જશે થઈ ગયા હશો, તમારી માના ભલે ગુના કર્યા હશો, પણ એકવાર તમને હું સો ટકા છોડી લઈશ.
માં. મારી. આમાં. માં.
આવું મારું માતાનું કહેવું છે.
બાપો.
અસલે કુટિયા ભોગણી બેહનાર માતા હો.
આમાં.
અને પવિત્ર ભરો, ચોખ્ખા ભરો, અને નિવેદ પાણી પણ ચોખ્ખા ચોખ્ખા ને ચોખ્ખા મારા બતાવેલા દીકરા હો.
માં. ચોખ્ખા.
કે નિવેદ હંમેશા માતાજીને ચોખ્ખા હોય છે, કોઈ મેલા હોતા નથી.
ખરું મારી.
હા, નિવેદ પાણી હંમેશા ચોખ્ખા કરો.
આમાં. માં.
હો પટેલ, રામ રામ રામ.
માં. રામ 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 રામ.
રામ.
રામ માતા બોલીશ જો દરેક સ્વાર્થ પૂરતા આવીશ, પોતાનો સ્વાર્થ લઈને આવીશ કે માતાજી અમારું કોમ થઈ ગયું છે, મોનતા લઈ લો, માતાજી નંબર લખાયો છે નંબર લઈ લો, એ અમને બતાવી દો તો અમે નોણા છીએ.
મા. આમા. આમા.
એ અહીંયા કોઈ ચાર્જ નથી, દરેક ભાવિકને એક જ શબ્દ, અહીંયા કોઈ ચાર્જ નથી, નથી કોઈ નામ લખવાનું ચાર્જ, નથી કોઈ નંબર લેવાનું ચાર્જ, કે નથી કોઈ મારી આગળ બેહવાનું ચાર્જ, કોઈ પૈસો નહીં હો, કોઈ પૈસો નહીં દીકરા.
મા. ખરું માં. આમા. મા. મા. આમા. ખરું માં.
અહીંયા થતી સેવા વિના વિના મૂલ્યે પ્રસાદની દર રવિવારે ભંડારો થતો હોય દરેક આવનારા ભાવિક માટે.
સાચું. આમા. ખરું.
અહીંયા બે પાંચ દસ મિનિટ બેઠા હોય ને આખો દિવસ એમને નથી બેહાડતી હો, ચા પોણી ખાવાનું તો આંદર છું મેલડી આવું મારું માતા હો.
મા. આમા. આમારે એક મિનિટ
અને ગમે એવા દુખા લઈ દુઃખ લઈને આયા હોય પટેલ, ગમે એવા દુઃખ લઈને આયા હોય અન મારા રહોડે આવી અન મારા રહોડાનો ખાલી એક કોરિયો વાર્યો છે દીકરા, આ તમારી નાભી પડ્યો છે, આ તમારા વાતડામાં રહીને તમારું ગમે એવું દુઃખ નેસવી ના કાઢી નાખું તો જગતમાં ઉગતા પ્રભાત માતા નથી કેવું
આમા. આમા. મા. આમારે. આમા.
માં રામ રામ.
આવું મારું માતાનું કેવું છે દીકરા.
મા.
પણ પ્રસાદ તરીકે ખાજો, પ્રસાદ તરીકે લેજો દીકરા.
ખરું મારી.
આવું મારું માતાનું કેવું, કોઈ ચાર્જ નહીં હો, ખાવાનો ચાર્જ નહીં.
આમારે. ખરું.
મારું તો કીધેલું જ પટેલ.
મા.
હા, કદાચ કોઈ ભાવિક એવું હોય, દૂરથી આવતું હોય કાં તો કોઈ નજીકથી આવતું હોય, જબરા હોય નોના હોય, મારા માટે દરેક એક સમાન દીકરા.
મા. આમા.
અને કદાચ કોઈને આવવા જવાની અગવડતા પડતી હોય ને તો એકવાર મારા સેવકો સુધી વાત કરજો, તમારું ભાડું તો ટકા પૂરું કરી આલીશ.
આમારી.
આવું મારું માતાનું કહેવું છે. હો, કેમ કે તમને સુખનો સૂરજ ઉગાડી આ તમારા દેવ સુધી પકડાવે છે, તમારા દેવ શું છે એનો અનુભવ કરાવડાવે છે.
આમા.
આવું મારું માતાનું કહેવું છે દીકરા.
આમા. મા.
રામ રામ માં રામ રામ.
આશીર્વાદ હે દરેકના આશીર્વાદ.
મા. મા. રામ રામ.
ઘેર બેઠા અથવા અહીંયા આયા પછી પટેલ મેટર સાંભળો કે ના સાંભળો, પણ મારું પ્રવચન એક કલાક અવશ્ય સાંભળવું.
મા. ખરું મારી.
હો, કે મારા સો શબ્દ નીકળ્યા હશે ને, એક શબ્દ તમને યાદ રહેશે રહેશે ને રહેશે.
મા. અરે મારી.
એ પટેલ, આ બધા બેઠા છે ને એમાંથી પોસ સુધરે ને તો મારો રોમ રાજી રહેવાના છે.
આમા. ખરું માં.
એ ઘણાને વ્યસનથી દૂર કર્યા મેં માતા.
સાચું માં. ખરું મારી.
દારૂ પીતા હોય ને, દારૂથી ઘણા વીસ વીસ વર્ષનો, ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષનો દારૂ છોડાવી નાખ્યો મેં માતા.
આમા. ખરું.
એ ઘણા એવા દાખલા પટેલ.
ના છે માં.
હજુ કહું છું દીકરા કે દારૂ એ વિનાશ, દારૂ દાનવો પીતા.
ખરું મારી.
એ પટેલ, અને ઘણા બધા જોતા હોય જો, હે દારૂ તો માતાજીની મોટલો તો મૂર્તિ આગળ રાખે, એને મૂર્ખા કહેવાય, મૂર્ખા પટેલ.
સાચી વાત. સાચું. માં. આમા. ખરું માં.
હો, કે જે દાનવને ચડનાર વસ્તુ, જે દાનવોને ચડનાર વસ્તુ જે તમે દેવને ચડાઈ રહ્યા છો દીકરા, હાવ મારું માતાનું કહેવું છે, પાપના ભાગીદાર બની રહ્યા છો દીકરા.
આમા. ખરું મારી.
વિરોધ નથી મારો કોઈનો, કોઈનો મારે વિરોધ નથી.
માં. માં.
ધૂણતા ધૂણતા જે દારૂ પીતા હોય એ દરેક ખોટા છે.
આમા.
આવું મારું માતાનું કહેવું છે દીકરા.
ખરું મારી.
હો, આવું મારું મેલડી સત્ય શું એટલે બતાવું, સત્ય શું એટલા કહું છું દીકરા.
ખરું. આમા. આમા. આમા.
પીવડાવો તો પાણીનો પ્યાલો પીવડાવજો.
મા
અને કદાચ તમારા નિયમો હોય અને નિયમો એવું હોય કે માતાજી અમારી માતા દારૂનો પ્યાલો લે ને તો એ બંધ કરી ખાલી ગોર પાણીનો પ્યાલો આલજો.
મા મા મા
દારૂ શમણ ના લે તમારું મેલડીનું બોલવું લાજે. આવું મારું માતાનું કહેવું.
ખરું મારી. મા
પણ ચોખ્ખા બની પવિત્ર બનજો અને વ્યસનથી વ્યસન એ વિનાશ છે.
ખરું મારી.
જે જે વ્યસન કરતા ને વ્યસનથી દૂર રહેજો.
મા
દારૂ પીતા હોય છોડવો હોય તો એકવાર મારા સાનિધ્યમાં આવજો પટેલ.
આમા ખરું.
હે, એક વાર આવજો, બીજી વાર ના આવતા, મારી તમારી જરૂર નથી.
આમા
પણ જોઈ વિચારીને આવજો કે માતાજી બંધ કરવા આવ્યો છે એટલો શબ્દ છે તમારો મેં સાંભળી લીધો અને મેં કદાચ આ દૂધની બોટલ આવીને તમે પી લીધી અને પછી દારૂનો ઘૂંટડો મારે તો મારાથી ખરાબ કોઈ નહીં.
મા આમા હા મારી.
આવું મારું.
ખરું મારી. ખરી વાત માં.
હા, ઘણા બધા વિચારતા હોય કે માતાજી, હમણાં મેં માતા બોલી કે દારૂ પીનાર અને દૂધ દારૂ પીનાર ગોંડા, તો ઘણા બધા વિચારતા હોય કે માતાજી મેલડી માતાનો જ્યાં ફોટો હોય ને તે એક માતાજીના હાથમાં બોટલ છે, બોટલ.
રામ રામ. મા મા
એ ઘણા તો દારૂની બોટલ સમજતા હોય.
આમા
દરેક ફોટામાં દરેક મૂર્તિ માતાજીની એ મેલડીમાં મારો જે તે મૂર્તિ હોય મારી મેલડીની પટેલ અથવા ફોટો હોય ને એક હાથમાં બોટલ હોય છે.
આમા આમા ખરું.
એ હોવાની હોય છે ભાઈ, દારૂની હોતી નથી.
આમા
એ શું છે? એ તો ઘોડા કામરૂ દેશની વિદ્યા ભરી લઈને બંધ કરી ડબ્બી લઈને બેઠી છે.
મા આમા
વિદ્યા છે એમાં તો કામરૂ દેશની વિદ્યા ભરીને બેઠી હો.
ખરું મારી.
એ દારૂની બોટલ નથી જો. હે, આમાં એક બોટલ છાપેલી છે કે નહીં?
આમા આમા
એ ઉપરના હાથી એ પટેલ, એમાં દારૂની બોટલ નથી, એમાં કામરૂ દેશમાં જઈ હે અને કામરૂ દેશની વિદ્યા અંદર ભરી ટાટા બંધ કરીને બેઠી.
આમા આમા મારી.
હો, અત્યારે રતી ભાર કામરૂ દેશમાં વિદ્યા નથી.
સાચી વાત માં.
આવું મારું માતાનું હો.
મા
હા, એટલે ચોખ્ખા બની પવિત્ર બની નિયમો જાળવો અને દરેક દીકરા દીકરીઓને શીખવાડો.
રામ. મા ખરું.
ભણાવવાનો જમાનો છે, એકવીસમી સદી છે દીકરા. ભણાવો ગણાવો પટેલ, મારી ના નથી, કેમ કે ભણતરનો જમાનો છે દીકરા.
આમા
પણ એટલું જ ભણાવજો, ભણાવી ભણાવીને એટલું બધું ના ભણાવતા કે દેવી શક્તિનું નામ ભૂલી જાય.
ખરું મારી. આમા
માતાજી એટલે શું એની ઓળખાણ ના પડે, એટલું બધું ના ભણાવતા પટેલ.
ખરું માં.
ઘણા દીકરા દીકરીઓ આજે એવા છે ને કે માતાજીનું નામ કેવી રીતે ખબર ના પડે.
આમા ખરું.
હે, બીજા તો ઉભા ઉભા કરે લે. સાચું ખોટું પટેલ?
સાચું.
એ ઘણી બધી દીકરીઓ જે વાળ છૂટા કરી અને માતાજીનું મંદિર તો ટૂંકા ટૂંકા કપડા વસ્ત્ર પહેરીને આવી જાય, એ મર્યાદા ના હોય દીકરા.
સાચી વાત માં.
હો, અને મારું તો કીધું જ પટેલ હો કે મારા સાનિધ્યમાં આવી હોય કોઈ બી દીકરી હોય, ભલે દુનિયાના શરત ગમે તે આવી હોય, ટૂંકા વસ્ત્ર પહેરીને દૂર બેહાડો.
મામા માં સાચી વાત મારી.
મારો નિયમ એ મર્યાદા જાળવી.
ખરું માં.
માતા થઈ ગયા આટલું ઉઠીને બેસતી હોય તો મર્યાદા શીખવાડવા માટે હો.
આમા
અને આ ખાલી તમારી વચ્ચે મારી વચ્ચે ખાલી આ પડદાનો ભેદ છે દીકરા, આડે પડદે વાતો કરનાર દેવ છું. આવું મારું માતાનું કહેવું.
આમા ખરું.
હો, અને દરેક દીકરા દીકરીને મેં માતાએ ઘણું શીખવાડ્યું કે પોતાના સંતાનથી પોતાના મા બાપના કીધા વગર હે ઘરથી આગળ કોઈ ડગલું ના મળવું.
માં. મારી.
દીકરા, પોતાના મા બાપ જે સગાઈ કરે ને, ઘણા અત્યારે ઘણું ચાલી રહ્યું છે પટેલ, હે કે મા બાપને કીધા વગર દીકરીઓ નીકળી જતી હોય, જતી રહેતી હોય, પોતાના મનનું ઈચ્છા કરતી હોય, પોતાના મનનું માનમાની કરતી હોય, હે એના મા બાપની ઓતડી ખૂબ બળતી હોય દીકરા.
ખરું મારી. આમાં. ખરું. આમાં. માં. ખરું મારી.
તો એ દીકરી ક્યારેય સુખી થતી હોતી નથી.
આમાં. નથી.
જે માએ નવ મહિના કુખમાં રાખી મોટી કરી હોય, મોટી ગણી, મોટી અરે પાપી પગલા ભરતા શીખવાડી, મોટી કરી, ભણાઈ ગણાવી, એ દીકરી કદાચ પોતાના મનથી ઘર છોડી નીકળી જતી હોય ને પટેલ, એ તે મા બાપની ઓતડી ખૂબ રોતી હોય છે.
માં. આમાં.
અને એ સમયે દેવ તો પછી નડે.
ખરું મારી.
મારું તો કીધેલું છે કે દેવ પેલા તો નેહાકો નડે દીકરા, દેવ ના નડે ને એટલું નેહાકો નડે, તે નેહાકો ક્યારે કોઈનું ના લેવું.
આમાં. ખરું મારી. આમાં.
તો દરેક દીકરીઓ દરેક દીકરાઓ એક વસ્તુ ઘેર બેઠા હોય તો ભલે મારા વિડીયો ઘણા જોતા હોય છે હો.
આમાં.
અને આજની આજની એકવીસમી સદીની જે પ્રજા છે નવી, એ ધીરે ધીરે ખૂબ સુધરી રહી છે.
આમાં. માં.
દેવ થકી હો, દેવ થકી મારા જેવી માતા થકી ઓળખી અને જોઈને દીકરા પછી ભાઈ વડીલો થી માનવા વાળા અમારા શબ્દ ડોહાણ લઈને આવે તો કોને હોય જ નહીં, બકરું કોનું બંધ કરાતું હોય, કાપવું જ પડે, ચાલે જ નહીં, ના મળે મારી માં.
ખરું મારી. સાચી વાતમાં. ખરું. ના માં. ના મારી. આમાં.
પણ આજના જમાના ધીરે ધીરે સુધરશે દીકરા, આવું મારું માતા.
ખરું મારી.
હવે પટેલ ભલે મારા દરેકના આશીર્વાદ અને દરેકના રામ છે દીકરા.
આમાં. માં. રામ રામ.
તો.